જય માતાજી મિત્રો, જય મામાદેવ. મિત્રો, આજે આપણે ચર્ચા કરશું નવઘરાના ખાતા વિશે કે navgharu nu khatu કયા દેવનું હોય છે, એનો આગેવાન દેવ કોણ હોય છે, પછી નવઘરું કોણે પ્રગટ કર્યું, નવઘરાની ઉત્પત્તિ કોણે કરી, નવઘરામાં કેટલા વીર હોય, કેટલી જોગણીઓ હોય, કોઈ વ્યક્તિએ નવઘરું સિદ્ધ કર્યું હોય તો કેમ ખબર પડે કે સિદ્ધ છે કે નહીં, કે પછી કોઈ વ્યક્તિએ નવઘરું મૂક્યું હોય કોઈ વ્યક્તિ ઉપર તો આપણને કઈ રીતે ખ્યાલ આવે કે આપણી ઉપર નવઘરું મૂકવામાં આવેલું છે. આ સિવાય આપણે અન્ય ઘણી બધી ચર્ચાઓ કરશું અને જાણીશું. હવે મિત્રો, આમ તો સોશિયલ મીડિયા ઉપર નવઘરા વિશેની ઘણી બધી માહિતીઓ છે, જેમાં હર કોઈનું અલગ અલગ કહેવાનું છે અને એમાં જે નવઘરાના દેવ હોય છે એમાં પણ અલગ અલગ ફેરફારને નામ હોય છે. મેં મારા ગુરુ સાથે મળી અને નવઘરાના જે જે કામ કર્યા એમાં નવઘરું ધૂણી અને આપણને જે દેવના નામ આપે છે એ પ્રમાણે હું વાત કરું છું. તો જ્યારે નવઘરું ધૂણે છે ત્યારે કંઈક આ પ્રમાણે દેવના નામ આપે છે. જેમ કે નવઘરામાં 5 વીર હોય છે અને 4 જોગણીઓ હોય છે. નવઘરા મિત્રો બે પ્રકારના હોય છે, એક પાક હોય છે અને એક નપાક હોય છે. હવે મિત્રો, નવઘરાના ખાતામાં સૌ પ્રથમ હોય છે મસાણી બોડિયા દાદા, ત્યાર પછી વીર પાંસાખરિયા દાદા, વીર ખીમડિયા દાદા, મસાણી મેમદા પીર અને આકાશી રાવો. આ 5 વીર હોય છે અને 4 જોગણીઓ હોય છે, જેમાં માતા nanami meldi હોય છે, જોમા, ફૂલબાઈ અને 4 રસ્તાની ચૂડેલ હોય છે. આમ તો નવઘરું 9 પ્રકારનું હોય છે કે આપણે જે દેવની સાધના કરીએ કે આપણે જે દેવને માનીએ એ આગેવાન દેવ ગણાય છે. જેમ કે આપણે માતા નનામી મેલડીને માનીએ તો એની આગેવાન દેવ, એની આગેવાની માતા nanami meldi કરે છે. બાકીના 8 દેવ માતા મેલડીની પાછળ હાલે છે, જેમાંથી બધાય દેવનું ખાતું માતા મેલડીને આપવામાં આવે છે. નવે નવ દેવને ખાતું દેવામાં નથી આવતું, એ અલગ અલગ ખાતા દેવામાં નથી આવતા, બધેયનું ભેગું ખાતું એના આગેવાન દેવને આપી દેવામાં આવે છે. હવે મિત્રો, આ નવઘરાની ઉત્પત્તિ માતા નનામી મેલડીએ કરેલી હોય છે, જેનો આગેવાન દેવ મસાણી બોડીયો હોય છે. ત્યાર પછી મિત્રો, મેલડીમાંના અમુક અમુક રૂપ છે કે જેમની હારે નવઘરાનું ખાતું હોય જ છે. જેમ કે માતા nanami meldi, Adhi aakhri meldi, પછી madakhay meldi, ugta por ni meldi, vihamani meldi અને માતા મસાણી મેલડી. તો આ મેલડીમાંના જે રૂપ છે એની હારે navgharu nu khatu હોય જ છે. ત્યાર પછી મિત્રો હવે આપણે વાત કરીએ કે નવઘરાની સાધના ક્યારે કરવામાં આવે છે અને નવઘરાને સિદ્ધ ક્યાં કરવામાં આવે છે. તો જે નવઘરાના સાધક હોય કે જે લોકો નવઘરાની સાધના કરતા હોય તો સૌ પ્રથમ પહેલાં કુળદેવીની રજા લેવામાં આવે છે. ત્યાર પછી નવઘરાનો જે આગેવાન દેવ હોય, આગેવાન દેવની રજા લેવામાં આવે છે અને ત્યાર પછી જ નવઘરાની સાધના કરવામાં આવે છે. નવઘરાની સાધના ખાસ કરીને આસો મહિનાના નોરતા આવે, જેને મહાનવરાત્રિ કહેવામાં આવે છે, ત્યારે 9 દિવસ માતાજીની રજા લઈ અને પથારી નાખવામાં આવે છે અને માતાજીના મંદિરમાં જુવારા વાવવામાં આવે છે. તો આ જુવારા જેવી રીતે વધે છે, કેટલા ઘાટા છે, આછા છે, આના ઉપરથી આપણી સાધનાનો ખ્યાલ આવે કે આપણી સાધના કેવી સફળ થશે અને માતાજી તથા નવઘરાની આપણી ઉપર કેવી કૃપા દ્રષ્ટિ રહેશે, આ જુવારા ઉપરથી આપણને ખ્યાલ આવે છે. 9 દિવસ માતાજીના પથારી ઉપર અનુષ્ઠાન કરવામાં આવે છે અને નવઘરાનું ભજન કરવામાં આવે છે. ત્યાર પછી 9 દિવસ પૂરા થાય તો આનો એક નિયમ હોય છે કે 9 દિવસમાં ક્યારેય પણ અથવા છેલ્લા દિવસે જે માતાજીની પથારી નાખી હોય, આ પથારીમાં પેશાબના ટીપા ન પડવા જોઈએ કે આપણને સ્વપ્ન દોષ ન થવો જોઈએ. જો સ્વપ્ન દોષ થઈ જાય અથવા પેશાબના ટીપા પડી જાય સાધના દરમિયાન, જો આવું કાંઈ પણ બને તો સાધનાને નિષ્ફળ સમજવી. અને સાધનામાં આવું ત્યારે જ બને છે કે સાધક સાધના કરવા માટે રજા ન લીધી હોય તો આવું બની શકે. જો આપણી સાધના નિષ્ફળ થાય તો ઘણી પ્રકારની પ્રોબ્લેમ આવે છે. ત્યાર પછી ઘણી બધી મુસીબતોનો સામનો પણ કરવો પડે છે. એટલા માટે રજા લેવી જરૂરી છે. હવે મિત્રો માતાજીની કૃપાથી આપણી સાધના નિર્વિઘ્ને પૂરી થઈ ગયા પછી જ્યારે કાળી ચૌદસ આવે ત્યારે નવઘરાના આગેવાન દેવને 9 નિવેદ આપવામાં આવે છે, જેમાંથી પહેલું નિવેદ 4 રસ્તે આપવાનું હોય છે અને બીજા નિવેદ નનામીના વિહામે આપવામાં આવે છે. બાકીના 7 નિવેદ શમશાનમાં આપવામાં આવે છે અને અંતમાં શમશાનમાં ચોખ્ખા ઘીનો એક તાવો કરવામાં આવે છે અને આ તાવો કર્યા પછી નવઘરું સિદ્ધ થાય છે. હવે મિત્રો નવઘરું સિદ્ધ થયા પછી આપણને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે અને આપણા કામ કરે છે. કોઈ દેવ મિત્રો મેલા નથી, ફક્ત મેલા કામ કરે છે. એ તો આપણી ઉપર આધાર છે, એનો સદુપયોગ કરવો કે દુરુપયોગ કરવો, દેવ પાસે સારા કામ કરાવવા કે ખરાબ કામ કરાવવા. સારા કર્મનું સારું પરિણામ મળે છે. એટલે કોઈ પણ વ્યક્તિએ ક્યારેય કોઈ પણ દેવનો દુરુપયોગ ન કરવો જોઈએ. હંમેશા બીજાનું ભલું કરવું જોઈએ, સારું કરવું જોઈએ અને સત્કર્મમાં દેવનો ઉપયોગ કરવો જોઈએ. હવે મિત્રો, કોઈ વ્યક્તિ ઉપર નવઘરું આવ્યું હોય, કોઈએ રવાના કર્યું હોય, તો આપણને કેવી રીતે ખ્યાલ આવે કે આપણી ઉપર નવઘરું આવ્યું છે? તો મિત્રો, જે લોકો માતાજીનો પાઠ માનતા હોય કે દેવી દેવતાઓની સાથે વાતચીત કરતા હોય, તો પાઠ ઉપર કંઈક આ પ્રમાણે જો દાણા આવે તો એ દાણા નવ ઘરાના હોય છે. જેમ કે 9 દાણા, ત્યાર પછી 11, 12, 14 અથવા 15. આ દાણા જો વારંવાર આવે, એમાં ખાસ કરીને 9 દાણા જો વારંવાર આવે તો નવઘરું હોઈ શકે છે. આજના વિડીયોમાં મિત્રો આટલું જ. આપણે નવઘરાના બીજા ભાગમાં જોશું કે નવઘરું આપણી ઉપર આવ્યું હોય તો આપણી ઉપર એનો કેવો પ્રભાવ જોવા મળે છે, ત્યાર પછી કઈ કઈ બીમારીઓ થાય છે, ઘરમાં નવઘરાના પ્રભાવનું કેવું વાતાવરણ જોવા મળે છે, ત્યાર પછી નવઘરું આપણી ઉપર આવ્યું હોય તો નવઘરાને શાંત કઈ રીતે કરવું અને સાધકો માટે, ત્યાર પછી નવઘરાના આગેવાન દેવને કયા નવ નિવેદ આપવામાં આવે છે, કયા કયા નિયમોનું પાલન કરવાનું હોય છે અને નવઘરું હોય એની પાસે કામ કેવી રીતે કરાવવું, નવઘરાના કયા કયા ફાયદા છે અને કયા કયા ગેરફાયદા છે. આ સિવાય ઘણી બધી ચર્ચાઓ આપણે કરશું. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીવાર મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી મારા જય માતાજી, જય મામાદેવ.